નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 27મી May 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ફટાફટ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા પડ્યા છે એનો કાઉન્ટ તમારે કમેન્ટમાં લખવાનો છે, જેમ કે 10માંથી 9 સાચા કે જે પણ હોય. અને ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ જે 10 પ્રશ્નો પૂછીએ છીએ એ 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારો આન્સર આપો છે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં જ કયા દેશે ભારતના રાજદ્વારી મિશનને ઉત્કૃષ્ટ કાર્ય માટે સન્માનિત કર્યા છે? તો જવાબ શું આવશે? જવાબ આવશે UAE, United Arab એમિરાત. તો સંયુક્ત આરબ એમિરાત છે એના વિદેશ મંત્રી છે શેખ અબ્દુલ્લા બિન જાયદ અલ નાહયાન. એના આશ્રય હેઠળ અબુધાબીમાં યોજાયેલા પાંચમા Ministry of Foreign Affairs Excellence Award સમારોહ છે, એમાં ભારતના રાજદ્વારી મિશનને ઉત્કૃષ્ટ કાર્ય માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. આબુધાબીમાં ભારતીય દૂતાવાસ અને દુબઈમાં ભારતના કોન્સ્યુલેટ જનરલે બંનેને પ્રતિષ્ઠિત શિલ્ડ ઓફ ઓનર એનાથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ પુરસ્કારો યુએઈમાં ભારતીય રાજદૂત સંજય સુધીર અને સીજેઆઈ દુબઈના કોન્સ્યુલર જનરલ છે સતીશ કુમાર શિવન આમને પ્રાપ્ત કરવામાં આવ્યા હતા. અને આ સાથે ભારત આ બે સન્માન મેળવનાર એકમાત્ર દેશ બન્યો છે. શેખ અબ્દુલ્લા બિન જાયદ દ્વારા પ્રસ્તુત એવોર્ડ યુએઈમાં વિશિષ્ટ માન્યતા પ્રાપ્ત મિશન શ્રેણીમાં આપવામાં આવ્યા હતા.
તમને ખબર છે, યુનાઇટેડ આરબ એમિરાત આપણે રિસન્ટલી ભણ્યા હતા કે યુએઈ દ્વારા બ્લુ રેસિડેન્સી વિઝા જાહેર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ગેમિંગ વિઝા પણ જાહેર કરવામાં આવ્યા હતા. વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું બિલ્ડિંગ છે બુર્જ ખલીફા, એ પણ યુએઈમાં. વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું ઓબ્ઝર્વર વ્હીલ, જેને આપણે સાદી ભાષામાં ચકડોળ કહીએ, એ પણ ત્યાં જ છે. વિશ્વમાં સૌથી મોટામાં મોટું એરપોર્ટ પણ અહીંયા બનશે, અલ મખ્તમ એરપોર્ટ, બરાબર છે. યુનાઇટેડ આરબ એમિરાત છે, એની કેપિટલ આબુધાબી છે. એના જે પ્રેસિડેન્ટ છે એનું નામ તમારે કહેવાનું છે. એના પ્રાઇમ મિનિસ્ટર અને વાઇસ પ્રેસિડેન્ટનું નામ છે મોહમ્મદ બિન રશીદ અલ મખ્તોમ અને એની જે કરન્સી છે એ યુએઈ દિરહામ છે. ઓકે, યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં નાફેડના ચેરમેન કોણ બન્યા છે? તો જવાબ આવશે જેઠાભાઈ ભરવાડ. તમને ખબર હોય તો આપણા ગુજરાતની વિધાનસભા છે એના તેઓ વાઇસ સ્પીકર કહી શકે, બરાબર છે, એટલે કે ઉપાધ્યક્ષ છે. મિનેશાની વાત કરીએ તો નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના એમડી છે. દિલીપ સાંઘાણી આપણે રિસન્ટલી ભણ્યા હતા કે તેમણે ઇફકોના ચેરમેન તરીકે ફરીથી ચૂંટાયા છે. શંકરભાઈ ચૌધરીની વાત કરીએ તો આપણી ગુજરાત વિધાનસભાના શું છે? અધ્યક્ષ છે, સ્પીકર છે. હવે નાફેડની વાત આપણે કરીએ છીએ તો દેશના જે સહકારી ક્ષેત્રોની વાત કરીએ એમાં મહત્ત્વની ગણાતી નાફેડ છે, એની 21મી મેના રોજ દિલ્હીમાં ચૂંટણી યોજાઈ ગઈ, બરાબર છે. નાફેડનું ફૂલ ફોર્મ શું થાય? National Agricultural Cooperative Marketing Federation of India Limited, આવું એનું ફૂલ ફોર્મ થાય છે. તો ચૂંટણીમાં નાફેડના ચેરમેન તરીકે જેઠાભાઈ આહિર અથવા તો જેઠાભાઈ ભરવાડની બિનહરીફ તરીકે વરણી કરવામાં આવી છે. હવે ગુજરાતના બે સહિત ટોટલ 21 ડિરેક્ટરોએ મતદાન કર્યું હતું. ગુજરાતમાં બે સીટો છે આની, જેમાં રાજકોટના સાંસદ મોહનભાઈ કુંડરિયા સહિત ગુજરાતના બે ડિરેક્ટરોએ મતદાન કર્યું. જેઠાભાઈ સતત 6 ટર્મથી જંગી બહુમતીથી શહેરા બેઠક પરથી જીત્યા છે. 1998થી 2022 એમ સળંગ ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે. આ સાથે જેઠા ભરવાડ હાલમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ છે. સહકારી ક્ષેત્રના મોટા ચહેરાઓમાં જેઠા ભરવાડનું નામ હોવાની સાથે તેઓ સ્થાનિક રાજકારણમાં પ્રભુત્વ ધરાવે છે. આ સાથે પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંક અને ડેરીના ચેરમેન પદે પણ હાલમાં તેઓ કાર્યરત છે, એ પણ યાદ રાખજો. નાફેડની આપણે જો વાત કરીએ તો નાફેડની સ્થાપના 2 ઓક્ટોબર 1958માં થઈ હતી. 1958માં તમે યાદ રાખજો, આઈઆઈટી બોમ્બેની સ્થાપના થઈ. 1958માં ભારતની DRDO, Defence Research and Development ઓર્ગેનાઇઝેશનની પણ સ્થાપના થઈ. 1958માં અમેરિકાની સ્પેસ એજન્સી નાસાની પણ સ્થાપના થઈ. તો આ બધી 1958ની વાત છે, યાદ રાખજો. તમારે જણાવવાનું છે નાફેડનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે, કમેન્ટમાં લખજો.
17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અપરાધ નિવારણ અને ક્રિમિનલ જસ્ટિસ કમિશનના 33મા નંબરના સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું ઓસ્ટ્રિયાના વિયેનામાં. ઓસ્ટ્રિયા કીધું છે, ઓસ્ટ્રેલિયા નથી. અને ઓસ્ટ્રિયાનું વિયેના છે ને એ વિશ્વમાં રહેવા માટે બેસ્ટમાં બેસ્ટ શહેરોમાં ટોપ 10માં આવે છે દર વર્ષે. આમ તો 1-2 નંબરમાં જ હોય છે. તો કઝાકિસ્તાનના 33મા સત્ર દરમિયાન 2025થી 27 માટે United Nations Commission on Crime Prevention and Criminal જસ્ટિસમાં પ્રથમ વખત જોડાઈ ગયું. કોણ? કઝાકિસ્તાન જોડાયું છે. હવે સીસીપીસી જે સંયુક્ત રાષ્ટ્રની આર્થિક અને સામાજિક પરિષદ, જેનું નામ ઇકોસોક છે, બરાબર છે, તો એનું કમિશન છે અને તે ગુના નિવારણ અને ફોજદારી ન્યાય ક્ષેત્રોમાં યુનાઇટેડ નેશન્સની મુખ્ય નીતિ નિર્માતા સંસ્થા છે, આપણે એવું કહી શકીએ. ઇકોસોકની વાત કરીએ તો 1945માં સ્થાપના થઈ, ન્યુયોર્કમાં એનું હેડક્વાર્ટર છે અને પોલા નોવેલ્સ છે એના પ્રેસિડેન્ટ છે. હવે આજે આપણે વાત કરીએ એમાં 40 સભ્ય દેશ રાજ્યો છે જે ઇકોસોકના દ્વારા ચૂંટાય છે અને તેની અધ્યક્ષતા બ્યુરો દ્વારા કરવામાં આવે છે. અહીંયા કોર્ટની વાત આવી, તમારા માટે પ્રશ્ન, ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ છે એનું હેડક્વાર્ટર કયા શહેરમાં, કયા દેશમાં આવેલું છે? તમને આવડે તો કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની જો મજા આવી હોય તો એક લાઇક કરવાની છે, તમારા મિત્રો જોડે એને શેર કરવાનો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને જો હજુ પણ સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો એક જ વાર સબસ્ક્રાઇબ કરવાનું છે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ પર તમને મળશે બિલકુલ ફ્રીમાં. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે, તો આજે આજે જોઈન કરો ટેલિગ્રામ ચેનલ, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય કોણ છે? આવનારી પરીક્ષા માટે મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, યાદ રાખજો. તો જવાબ આવશે અનસુયા સેન ગુપ્તા. તમને ખબર હોય તો લાસ્ટમાં જે નેશનલ એવોર્ડ આપવામાં આવ્યા હતા ભારત સરકાર દ્વારા, એમાં આલિયા ભટ્ટ અને કૃતિ સેનનને બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. તો અભિનેત્રી અનસુયા સેન ગુપ્તા કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ જે ફ્રાન્સમાં યોજાયો, બરાબર છે, એમની એક ફિલ્મ છે સેમલેસ, એમાં અનસર્ટન રિગાર્ડ સેગમેન્ટમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ જીત્યો છે અને ઇતિહાસ રચી લીધો છે. અને કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં કોઈ પણ કેટેગરીમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ જીતનાર તે પ્રથમ ભારતીય બન્યા છે. અનસુયા સેન ગુપ્તા એમણે બલ્ગેરિયન ફિલ્મ નિર્માતા છે, જેમનું નામ છે કોન્સ્ટેન્ટિન બાઝાનોવ એના દ્વારા નિર્દેશિત આ ફિલ્મ હતી સેમલેસ. એમાં એમણે ઉત્તમ અભિનય માટે એમને સન્માનિત કરવામાં આવ્યા છે. હવે ચિદાનંદ નાયકની ટૂંકી ફિલ્મ છે Sunflowers Were the First to Know. એમણે આજે 77મા નંબરના કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં બેસ્ટ શોર્ટ માટે લાસ્ટ સિનેફ એવોર્ડ જીત્યો. ચિદાનંદ નાયકે આ ફિલ્મની વાત કરીએ તો Film and Television Institute of ઇન્ડિયાના પુણે ખાતે તેમના એક અભ્યાસક્રમનો ભાગ હતો, એમાં બનાવી હતી. જો ભારતમાં તમને ખબર છે ને કે ફિલ્મોની વાત કરીએ ને તો ફિલ્મ ક્ષેત્રે જે શ્રેષ્ઠ એવોર્ડ આપવામાં આવે છે દાદા સાહેબ ફાળકે 1969માં સૌપ્રથમ વખત દેવિકા રાનીને આપવામાં આવ્યો હતો. છેલ્લે આ પુરસ્કાર 2021માં આપવામાં આવ્યો છે. કોને આપવામાં આવ્યો છે એનું નામ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. તાજેતરમાં એલોર્ડા કપ 2024નું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો કઝાકિસ્તાનમાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. તો એલોર્ડા કપ છે એ કઝાકિસ્તાનના અસ્તાના સિટીના શારીરિક સંસ્કૃતિ અને રમતગમત વિભાગ અને કઝાકિસ્તાન બોક્સિંગ ફેડરેશન દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય બોક્સિંગ ટુર્નામેન્ટ છે. બોક્સિંગ ટુર્નામેન્ટ છે, યાદ રાખજો. જેમાં કઝાકિસ્તાન, ચીન, ભારત, જાપાન, ઉઝબેકિસ્તાન, ઈરાન, તાજિકિસ્તાનના બોક્સરોએ આમાં ભાગ લીધો અને આ ત્રીજા નંબરનો ઇલોડા કપ છે. પહેલો યોજાયો હતો 2022માં, જેમાં ઉઝબેકિસ્તાન, ભારત, જાપાન, ક્યુબા અને કિર્ગિસ્તાને ભાગ લીધો. બીજો યોજાયો 2023માં, સેકન્ડ આવૃત્તિ, બહેરીન, ચીન, Bharat, Japan, Kazakhstan, Mongolia, Serbia, Tajikistan, Thailand, Turkmenistan, Uzbekistan આ બધાએ ભાગ લીધો હતો. હવે આ જે ત્રીજા નંબરની એની આવૃત્તિ છે 2024નો, એમાં ભારતે 12 મેડલ જીત્યા, 2 ગોલ્ડ, 2 સિલ્વર, 8 બ્રોન્ઝ જીત્યા. બરાબર. એમાં મીનાક્ષી અને નિખત ઝરીન આ બંને ગોલ્ડ મેડલ જીત્યો છે. કિર્ગિસ્તાન છે એનું કેપિટલ અસ્તાના છે, કરન્સી ટેંગે છે. એના પ્રેસિડેન્ટનું નામ જો તમને, સોરી, કિર્ગિસ્તાનની કઝાકિસ્તાનની વાત છે. જો તમને ખબર હોય કઝાકિસ્તાનના જે પ્રેસિડેન્ટ છે એમનું નામ શું છે તો કમેન્ટ બોક્સમાં લખીને અવશ્ય જણાવજો. હવે રેમલ નામનું ચક્રવાત બંગાળની ખાડીમાં પ્રી મોન્સૂન સિઝનનું આ પ્રથમ ચક્રવાત છે, જે ઉત્તર હિન્દ મહાસાગરમાં ક્ષેત્રમાં ચક્રવાત માટે જે નામકરણની પદ્ધતિ છે ને એ અનુસાર ઓમાન દ્વારા આપવામાં આવ્યું છે. આ ગંભીર ચક્રવાત વાવાઝોડા તરીકે બાંગ્લાદેશ અને તેના નજીકના પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે પહોંચશે. રેમલનું નામ ચક્રવાત હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ચક્રવાત માટે નામકરણ પ્રણાલીને અનુસરે છે, જેનો અર્થ અરબીમાં રેતી થાય છે. ઓમાન દ્વારા આપ્યું. તમને ખબર હોય તો છેલ્લે એક ચક્રવાત આવ્યું હતું તેજ, જેનું નામ ભારતે આપ્યું હતું. બરાબર છે. અને લેટેસ્ટ જો છેલ્લામાં છેલ્લું ચક્રવાત હતું એ માયચુંગ હતું, માયચુંગ મ્યાનમારે આપ્યું હતું. હવે આના પછી નેક્સ્ટ ચક્રવાત આવશે એનું નામ પાકિસ્તાન દ્વારા આપવામાં આવેલું છે. ઓલરેડી એ લોકોએ ડિસાઇડ કરીને રાખેલું છે. તમારે જણાવવાનું છે કે નામ શું હશે, સર્ચ કરવાનું છે. તમને પ્રશ્ન એવો પૂછ્યો છે કે તમારે ગૂગલમાં સર્ચ કરીને શોધવાનું છે અને પછી કમેન્ટમાં લખવાનું છે, જો આવડે તો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું જે ટેલિગ્રામ આઈડી છે એ છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળે છે અને પોલ્સ મળે છે. અને જો ભણવાની મજા આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ભારતની કઈ જાહેર ક્ષેત્રની કંપનીએ એટીડી બેસ્ટ એવોર્ડ 2024માં ત્રીજો ક્રમ મેળવ્યો છે? તો જવાબ આવશે નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન લિમિટેડે. તો 2024માં એટીડી બેસ્ટ એવોર્ડ છે એમાં ત્રીજા નંબર આપવામાં આવ્યો છે. આ એવોર્ડ સમારોહ છે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના ન્યૂ ઓર્લિયન્સમાં યોજાયો હતો. એનટીપીસીની ઉત્કૃષ્ટ માનવ સંસાધન વ્યવસ્થાપન પ્રથાને કારણે એનટીપીસી એકમાત્ર જાહેર ક્ષેત્રની કંપની છે જેણે છેલ્લા 8 વર્ષમાં એટીડી બેસ્ટ એવોર્ડમાં 7 એવોર્ડ જીત્યા. આ award Association of Talent Development USA શિક્ષણ અને વિકાસના ક્ષેત્રમાં એટીડી પુરસ્કારો આપે છે. આ એવોર્ડની સ્થાપના 2003માં કરવામાં આવી હતી. નેશનલ થર્મલ પાવર કોર્પોરેશનની વાત કરીએ તો 1975માં એની સ્થાપના થઈ. નવી દિલ્હીમાં એનું હેડક્વાર્ટર છે. એના જે અધ્યક્ષ છે એનું નામ તમને ખબર હોય તો તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. મિસ પિંક નેપાળ 2024 એક ટ્રાન્સ વુમન છે જેમનું નામ છે અનમોલ રાય, જેઓ બની ગયા છે મિસ પિંક નેપાળ 2024. હવે આનું આયોજન છે ને હોમોફોબિયા, બિફોબિયા, ટ્રાન્સફોબિયા એના વિરુદ્ધ આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં કાઠમંડુમાં કરવામાં આવ્યું હતું. બ્લુ ડાયમંડ સોસાયટીએ right here right now, right here આવશે, રાઇટ here right now અને એડ્સ હેલ્થકેર ફાઉન્ડેશન નેપાળના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમમાં 18 અંતિમ સહભાગીઓમાંથી 3ને તાજ પહેરાવવામાં આવ્યો. અનમોલ રાયને મિસ પિંક નેપાળ 2024 બનાવવામાં આવ્યા. પછી સરોશી નુપાને અને આરોહી બસનેતને બીજું અને ત્રીજું સ્થાન મળ્યું છે. અનમોલ રાય શું કરશે? થાઈલેન્ડમાં યોજાવાની છે મિસ ઇન્ટરનેશનલ ક્વીન 2024, એમાં તે હવે નેપાળનું પ્રતિનિધિત્વ કરશે. 2023-24ની જો આપણે વાત કરીએ તો તમને ખબર હશે મિસ વર્લ્ડ સ્પર્ધા ભારતમાં યોજાઈ હતી. એમાં મિસ વર્લ્ડ કોણ બન્યા? ચેક રિપબ્લિકના છે. જો તમને નામ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, which is the best conductor of electricity? તો જવાબ આવશે સિલ્વર, એટલે કે ચાંદી છે એ વિદ્યુતનું બહુ સરસ સારામાં સારું સુવાહક છે. ભોપાલ શહેરમાં 1984માં થયેલ વાયુ ગળતર અકસ્માતમાં ઝેરી વાયુ હતો જે કયો હતો? જેને MIC કહેવાય છે, મિથાઇલ આઇસોસાયનેટ.
કયા તાપમાને અંશે સેલ્સિયસ અને ફેરનહીટ માપક્રમ સરખા હોય? એટલે એ કયું તાપમાન છે જેમાં તમે સેલ્સિયસ કહો કે ફેરનહીટ બંને સરખા હોય? -40. વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા કયો વાયુનો ઉપયોગ થાય છે? હાઇડ્રોજન. દૂધનો સફેદ રંગ શાના કારણે હોય છે? કેસિનના કારણે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે થઈ હતી? તો 18મી ઓક્ટોબર 1920. કોણે કરી હતી? બાપુજીએ કરી હતી, ગાંધી બાપુએ. 13મી સદીના અંત ભાગમાં કોણે ગુજરાતના છેલ્લા સોલંકી રાજા કર્ણદેવને હરાવીને દિલ્હી સલ્તનતનો એક ભાગ બનાવ્યો હતો? તો યાદ રાખજો, અલ્લાઉદ્દીન ખિલજીએ. આરઝી હુકુમત વિજય દિન દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? 9મી ઓક્ટોબરના રોજ. બરાબર છે. રાજકોટ જિલ્લાનું ખંભાલીડા શાના માટે પુરાતત્વીય મહત્વ ધરાવે છે? તો શૈલ ગુફાઓ માટે. નીચેના પૈકી સિંધુ સંસ્કૃતિનું કયું સ્થળ ગુજરાતમાં આવેલું નથી? બરાબર છે, તો મંડી છે એ ગુજરાતમાં આવેલું નથી. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન કે તાજેતરમાં સમાચારમાં રહેલ ઘુડખર ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધારે જોવા મળે? કચ્છમાં. પ્રથમ એશિયન રિલે ચેમ્પિયનશિપમાં ભારતીય એથ્લેટિક્સ ટુકડીએ કેટલા મેડલ જીત્યા? 3 મેડલ જીત્યા છે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું પૂછવામાં આવ્યો હતો? યુનાઇટેડ આરબ એમિરાતના પ્રેસિડેન્ટનું નામ શું છે? તો યાદ રાખજો, મોહમ્મદ બિન જાયદ અલ નાહયાન. સેકન્ડ પ્રશ્ન છે, નાફેડનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? નવી દિલ્હી. બરાબર છે. National Agriculture Cooperative Marketing Federation of India Limited, full form બીજી વખત તમને જણાવ્યું છે. ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસનું હેડક્વાર્ટર ક્યાં છે? તો હેગ નામના શહેરમાં, નેધરલેન્ડ. ચોથો પ્રશ્ન, દાદા સાહેબ ફાળકે પુરસ્કાર ભારતમાં સિનેમા ક્ષેત્રમાં સર્વોચ્ચ પુરસ્કાર છે, જે પુરસ્કાર છેલ્લે 2021માં વહીદા રહેમાનને આપવામાં આવ્યો હતો. પાંચમો પ્રશ્ન, કઝાકિસ્તાન છે એના પ્રેસિડેન્ટનું નામ શું છે? તો યાદ રાખજો, કાસમ ઝોમાટ ટોકિયેવ. છઠ્ઠો પ્રશ્ન શું હતો કે હવે પછી જે સાયક્લોન આવવાનું છે ને એનું નામ પાકિસ્તાને રાખેલું છે, જેનું નામ આસના છે, યાદ રાખજો, બરાબર છે. સાતમા નંબરનો પ્રશ્ન, નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન જેનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં 1975માં આની સ્થાપના થઈ, એના અધ્યક્ષનું નામ શું છે? ગુરદીપ સિંઘ છે. યાદ રાખજો, ગુરમીત સિંઘ છે એ ઉત્તરાખંડના લેફ્ટ ઉત્તરાખંડના ગવર્નર છે ગુરમીત સિંહ અને ગુરબીર પાલ સિંહ છે એનસીસી, નેશનલ કેડેટ કોર્પ્સના ડિરેક્ટર જનરલ. આ ત્રણ યાદ રાખજો, કન્ફ્યુઝ ના થતા. આ ગુરદીપ છે. આઠમા નંબરનો પ્રશ્ન, મિસ વર્લ્ડ 2023-24 કોણ બન્યા છે? તો ક્રિસ્ટીના, શું નામ છે એમનું? ક્રિસ્ટીના પિઝકોવ, જેઓ ચેક રિપબ્લિકથી બિલોંગ કરે છે. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, Oxford Global Cities Index report 2024માં અમદાવાદ કેટલામું સ્થાન મેળવ્યું છે? સેકન્ડ પ્રશ્ન, કોલંબિયા યુનિવર્સિટીએ કઈ ભારતીય સંસ્થા સાથે મળીને ઓપ્ટિકલ નેનો પેટર્નિંગ પ્રક્રિયા વિકસાવી છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, બરાબર છે, અને તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, બંનેને જો હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.